નમસ્કાર સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. આપણે બધા શબ્દનો ઉપયોગ કરશું, કેમ કે આપણે જે શબ્દ આવડશે એનો ઉપયોગ કરશું, એવા શબ્દમાં તમને મજા આવે છે. પણ રાજુભાઈ, તમે વૃક્ષ વાવવાનું કહો, બીજી માહિતી આપો, એમાં અમને મજા નથી. અમને શાકભાજીની વિડીયો બહુ રસ છે. તો શાકભાજીમાં લઈને કંટોલા વિશે આજ માહિતી દેવાની છે થોડીક. તમારે એવું જાણવું છે તો આપણે એ વસ્તુ લઈને આવ્યા છે. અમુક હોય છે એ એમ બતાવે કે અમે કંટોલા વીણવા ગયા, આખો વેલો લઈને એવો ફોટા બતાવે, તો અહીંયા લાઈવ ફોટો બતાવી. બીજું એ કંટોલા કયા મહિનામાં શરૂ થાય એની થોડીક માહિતી દઈશ. કંટોલા છે એ ચોમાસા પૂરતી જ હોય, બધાને ખબર છે, પણ છતાં થોડીક માહિતી આપી દઈએ. કોઈ સિટીમાં રહેતા હોય, આપણા વિડીયો જોવા વાળા અત્યારે વધી છે ફોલોવર, સિટી વાળા જોવે છે, ગામડા વાળા જોવે છે, ખેડૂતો જોવે છે, બધા જોવે છે. કેમ કે શાકભાજીનો વિડીયો આવે છે, એમાં બજાર ભાવ આવે, બકાલો લેવાની ખબર પડે, એટલે બધા વિડીયો જોવે છે. પણ રાજુભાઈ વૃક્ષ વાવવાનું કહે, નથી કોમેન્ટ લખવી, નથી કાંઈ જવાબ દેવો, બસ શાકભાજીના વિડીયોમાં રસ છે. તો આપણે વાત કરી કંટોલા, તો રોજ હું બતાવતો કેવા ભાવ હોય છે ઈ. તો કંટોલાના વેલો છે, જોઈ લો. અમુક લોકો હોય છે તમને બતાવતો હોય, વિલોગ બનાવતો હોય, જોઈ શકો છો. જો કંટોલા રીતે આવેલા છે, એના પાંદડા છે. આ છે વરસાદ આપણે મતલબમાં ચોમાસામાં આવે એ પછી કંટોલાનો વેલો ઉગે. આનું કાંઈ એવી રીતનું બિયારણ આવતું નહીં, આવે છે, આપણે ના નથી પાડતા, નકર ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ લખશે કે રાજુભાઈનું બિયારણ તો આવે છે, તો એનું બિયારણ આવતું હોય, કોક બનાવે છે, આપણે ના નથી પાડતા. પણ આ છે મેન ચોમાસામાં એની હાથે ઉગે, પ્યોર ઓર્ગેનિક કહી શકાય. આમાં કોઈ દવાની જરૂર પડતી નથી. આ એકદમ 100% ઓર્ગેનિક વસ્તુ કહેવાય કંટોલા. જોઈ શકો છો તમે મારા હાથમાં આ કંટોલા છે, એ ચોમાસામાં ઉગે છે, એના વેલા પછી નીચે ઓટોમેટિક ચોમાસામાં થાય છે. શાળામાં ઉનાળામાં તમને જોવા નહીં મળે. કોઈ સ્ટોર કર્યા હોય મતલબ ફેક્ટરીમાં તો જોવા મળે. આપણે એમ ના નથી પડતા. ઘણા પાછી એ રીતની પણ કોમેન્ટ, રાજુભાઈ શિયાળામાં તો જોવા મળ્યા, કોઈ સ્ટોર કર્યા. બાકી અત્યારે જે ખેતરમાં મતલબમાં શેઢે ઉગતા, કોઈ જગ્યાએ વાડે ઉગતા હોય, એ મતલબમાં ઓર્ગેનિક રીતે હોય છે. પછી ઓર્ગેનિક રીતે એક ભાજી આવે છે, વાસેટીની ભાજી. મેં પ્રયત્ન કર્યો છે એની વિશે વિડીયો બનાવવાનો, પણ અત્યારે વાસેટીના વેલા છે પણ અંદર ફૂલ નથી, તો એનો વિડીયો નથી બનાવી શકો. જો હજી મને સફળતા મળશે તો એની વિશે પણ આવનાર સમયમાં તમને વિડીયો દઈશ. તો જોઈ લીધો તમે કંટોલાનો વેલો. તમને મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ન મજા આવી તો નહીં કરતા. આપણે એવું નથી ભાઈ પરાયણ આપણે લાખો કરોડો સબસ્ક્રાઇબર કરો. મારો એક જ ટાર્ગેટ છે, તમને કંઈક માહિતી દેવી, હાસી દેવી, ખોટે ખોટા ધતિંગ નથી કરવાના. એટલા માટે કે વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે, પણ નથી કોમેન્ટ લખવી ને નથી રાજુભાઈને હરખો જવાબ દેવો. 200-300 લોકો વિડીયો જોશે, એમાંથી 200-300 હોય એમાં 100 લોકો તો ભણેલ ગણેલ હશે, પણ નહીં કોમેન્ટ નહીં લખે, રાજુભાઈ તમે સારું વાક્ય કહો છો, નથી લખવું, રાજુભાઈ આગળ આવે છે, રાજુભાઈ બહુ આગળ વધી જશે, પછી સારા માણસ થઈ જશે, એવો વિચાર છે બધાના. તો એવું કાંઈ નથી, આપણે છે ખેડૂતના પુત્ર છે, તો આપણે એવું નથી, ગમે ત્યારે ફોન કરી શકો, નીચે નંબર રેગ્યુલર આપણો હોય જ છે.
પણ જે લોકોને આપણે કીધું છે વૃક્ષ વિશે વિડીયો બનાવો, મોટા સેલિબ્રિટી થઈ ગયા છે અત્યારે, પણ એને વિડીયો નથી બનાવવો એટલે નથી બનાવવો. બાકી સારું કામ છે એમાં તો કોઈ કોઈ આગળ ન આવે, એમાં તો એક હાથે ચાલવું પડે, એક હાથે તાળી ન પડે, ગ્રુપમાં હાલવું પડે. કાલે શબ્દનો ઉપયોગ કર્યો તો સવારે પણ કર્યો છો, પણ મારે ફરીથી કરવો પડશે. વૃક્ષ વાવવા આપણે વાવવા પડશે. આપણે ઘરની, આપણે ખેતર હોય કેમ ધ્યાન રાખીએ એમ તો કોઈ બહારથી વિદેશમાંથી ફરવા આવતા છે, વૃક્ષ નહીં વાવે કે હાલો ભાઈ, ભારતમાં વૃક્ષ કપાઈ ગયા છે, હાલો હું ફરવા આવ્યો છે તો વાવી દઉં. આ શબ્દનો ઉપયોગ મેં કાલે કર્યો હતો, સવારે કર્યો, અત્યારે કરું છું, પણ કોઈને કાંઈ મગજમાં બેઠતું નથી ને કાંઈ કરવું પણ નથી. પણ રાજુભાઈ કહે છે વૃક્ષ વાવવા જરૂરી છે, ખબર છે ઉનાળો આવશે, એસીની દુકાન જાહું, એસી લઈ આવશું, કુલર લઈ આવશું, આપણે રાહત મળી જશે. પછી આપણે એવું લાગશે 3 મહિના નોકરી જતા હશું, નહીં જાહું. આ ખાલી એક ઉદાહરણ આપું છું, કોઈ ખોટું નહીં લગાડતા. પણ વૃક્ષ તો નહીં જ વાવી. વૃક્ષ વાવવામાં 10-12 જણાની જરૂર પડે, એક રોપો રોપવો હોય મને એવું લાગે છે, એટલે કોઈ રિપ્લાય નથી. તો વિડીયો જોવો છો એટલા લોકો, તમને કંઈક થવું જોવે કે રાજુભાઈ એટલી મહેનત કરે છે, તો કોમેન્ટ લખો. વિડીયો જોવાવાળા 18% તો હું 50% તો માનું કે ભણેલ ગણેલું હોય, તને લખતા ન આવડતું, ન લખતા હોય તો સામે ખેડૂત મને ફોન કરે કે રાજુભાઈ તમે માહિતી આપો છો એ સારી છે. હું તમને ઘણી વાર કહું છું કે આ ભાઈનો અહીંથી ફોન આવ્યો હતો, અહીંથી આવ્યો હતો, ઉદાહરણ આપું છું જેને આવ્યું હોય, મને કાંઈ વાંધો નથી. હું એક સારો એમ નહીં, મારી માટે બધા ખરખા છે, એક સમાન છે. જે મોટા અત્યારે વિલોકર બની ગયા છે એમ કહે છે કે મને એટલા મળવા થાય મળવા થાય, એવું નહીં. હું તમને જો ડાયરેક્ટ કહું છું વિડીયોમાં કે મારે આ જગ્યાએથી ફોન આવ્યો હતો, અહીંથી ફોન આવ્યો હતો, આપણે કહીએ છીએ, આપણને કોઈ પર કહેવામાં વાંધો નથી. આપણો જો કોઈ સારી માહિતી દેતા હોય, જો બે ખેડૂતો ત્રણ ખેડૂતો પાલન કરતા હોય તેનું નામ બોલવામાં પણ મને કઈ વાંધો નથી. માતલ પરથી રોજ એક ખેડૂત છે રેગ્યુલર કોમેન્ટ લખે, નહીં રાજુભાઈ વૃક્ષ વાવવા જરૂર છે. પછી મેં તમને કીધું કાલ ગારિયાધારમાં વૃક્ષ વાવવાના એક ગામમાં, તો હું કહેતો રહીશ આવી વસ્તુ જો સારી થતી હોય તો મને કોઈ પણ પ્રકારમાં કહેવા વાંધો નથી. તો કંટોલા તમે જોઈ લીધા છે, જોઈ લીધો, ફરીથી વેલો બતાવી દે આપણને એક વખત. આ જો લાઈવ આ કંટોલું છે, આ રીતનું બેસે છે, જોઈ શકો છો. તો આ બને એટલા મારો વૃક્ષવાળા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બધાની પાસે સારા સારા ગ્રુપ હોય છે, ખેડૂત હોય કે કોઈ પણ હોય. તો વધારે હું કાંઈ કહેતો નથી. વરસાદ હોય એ વરસાદ વિશે કોમેન્ટમાં લખજો, એ જિલ્લામાંથી હોય, ઘણા જિલ્લામાંથી વિડીયો જોવે છે. પછી હવામાન વિભાગ આગાહી કરે વિડીયો, મતલબમાં શું કહેવા આપણે વરસાદ થતો નથી, વાદળું હોય છે પણ વરસાદને નથી આવવું. કારણ શું છે? એની માટે એને જે વસ્તુની જરૂર છે, અમુક વસ્તુ હાલો શાક બનાવવું હોય, પાણી ન હોય તો મજા ન આવે. એને વરસવું છે પણ એને વૃક્ષના રોપડા નથી બતાતા વાવેલા, એટલે એને વરસવાનું મન નથી થતું. તો વધુ મારે કાંઈ ડિટેલમાં કહેવું નથી. કાલે મળશું આપણે ફરીથી એક નવા વિડીયો સાથે. આભાર બધાનો.